આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ મુદ્દે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની તપાસ પૂર્ણતાના આરે, હજુ પણ પાંચ છ અધિકારીઓના નિવેદન નોંધવાના બાકી. સુરત શહેરમાં પોલીસનું સ્કૂલ, કોલેજ, કોચિંગ ક્લાસની બહાર ચેકિંગ. ફૂડ વેચતા લોકોને ત્યાં પોલીસની તપાસ. ફૂડ ઇન્સ્પેક્ટર એફએસએલની ટીમ સાથે રાખી તપાસ હાથ ધરાઈ. યોગ દિવસે રાજ્યમાં કુલ ત્રણસો બાર જગ્યાઓ પર કાર્યક્રમ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદના કાર્યક્રમમાં જોડાશે. પટના હાઈકોર્ટે નીતિશ સરકારને આપ્યો ઝટકો. ઈબીસી, એસસી અને એસટી માટે પાસઠ ટકા અનામત રદ. ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાની વિરોધીઓને ધમકી, જે મને નડ્યા એમને હું મૂકવાનો નથી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની probiotic lassi.
Good afternoon, Gujarat news સાથે હું છું પીનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાની વિરોધીઓને જે ધમકીનો વિડીયો વાયરલ થયો છે કે જેમણે આ વિડીયોમાં વિવાદિત નિવેદન આપતા કહ્યું છે, મને જેઓ નડ્યા એમને હું મૂકવાનો નથી. પ્રાંચી ખાતે ભાજપના આભાર દર્શન કાર્યક્રમમાં તેમણે આ ધમકી આપી હતી. કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાએ તેને લઈને પ્રતિક્રિયા આપી છે. રાજકારણમાં હાર અને જીત પચાવવી જરૂરી છે. હીરાભાઈ જોટવાએ મહત્વનું નિવેદન આપ્યું છે. હીરાભાઈ જોટવા કે જેઓ આ ચૂંટણીમાં તેમની સાથે ઉભા રહ્યા હતા, કોંગ્રેસના ઉમેદવાર હતા હીરાભાઈ જોટવા. હીરાભાઈ જોટવાની સામે જ રાજેશ ચુડાસમાએ જીત મેળવી છે અને સાથે જ જ્યારે એ સમયે તેમને જે ડોક્ટર અતુલ ચુગના જે કેસના કારણે જે પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો તેના કારણે કદાચ આ વખતે ચૂંટણીમાં તેમને પરિસ્થિતિ તેમની માટે બગડી શકે તેમ હતી, છતાં પણ તેમની જીત થઈ હતી. હીરાભાઈ જોટવાની સામે જ તેમની જીત થઈ હતી અને જ હીરાભાઈ જોટવાએ અત્યારે પ્રતિક્રિયા આપી છે આ સમગ્ર મુદ્દે. તેમણે કહ્યું છે રાજકારણમાં હાર અને જીત પચાવવી જરૂરી છે. તો આવો સાંભળીએ હીરાભાઈ જોટવાના આ નિવેદનને.
હું છોડવાનો નથી, આપની શું પ્રતિક્રિયા?
સ્વાભાવિક રીતે ચૂંટણીની હાર જીત પછી જીતમાં અહમ એટલે કે જીત પછાવી અઘરી હોય છે. જીત પછાવી ન શક્યા ત્રીજી વખતની, અને અહમની ભાષામાં જે બોલ્યા એ નિંદનીય છે લોકશાહીમાં. એટલા માટે કે જે મત વિસ્તારમાં એમને સૌથી ઓછા મતો મળ્યા તાલાળા વિધાનસભામાં, એની સ્વાભાવિક અપેક્ષા હોય કે ભગવાનભાઈ બારડ કોંગ્રેસ છોડી ભાજપમાં આવ્યા તો ગયા વખતે દસ બાર ડબલ તો થાય જ, મતલબ કે ચોવીસ પચીસ હજારથી લીડ હોય. પણ એ ખરેખર લોકો છે એ વિકાસ કામ એમના આધારે હોય છે. મારું તો એવું માનવું છે કે કોંગ્રેસમાં ભગવાનભાઈ હતા, એમના લીધે કોંગ્રેસ સંપૂર્ણ બેસી ગઈ. ઠીક છે કે એ ઊભી થતાં વાર લાગશે, કોઈ એમ કહે છે કે રાતોરાત બદલી ન જાય, પણ ત્યાં ગયા તો એ વધારવાને બદલે બાર હજાર મત એમના ઘટાડ્યા, જેના લીધે સ્વાભાવિક રીતે રાજેશભાઈને એમનું દુઃખ હોય એ ભગવાનભાઈને ન કહી શકતા હોય, એટલે સીધો જ બળાપો છે એ જગજાહેર કાઢી નાખ્યો. અને જવાબદાર તો તાલાળા મત વિસ્તારમાં ધારાસભ્ય જ ગણાય, પણ જે ભગવાનભાઈનો સ્વભાવ હાફ ઉપર દબાવવાનો હતો એ જ રાજેશભાઈ એમનું અનુસરણ કરશે એવું મારું માનવું નહોતું. મને એમ હતું કે રાજેશભાઈ એ એને એને સ્વભાવ બદલશે, એમના બદલે એમનો સ્વભાવ બદલી ગયો છે અને લોકોને ડરાવી ધમકાવીને મત લેવા એ ભારતીય જનતા પાર્ટીનો મૂળ સૂર રહ્યો છે અને એમના લીધે જ એ પાછળ જાય છે. ગયા વખત કરતાં એ વીસ હજાર મતો છે એને ઓછા મળ્યા છે. ગયા વખતે અમારા સાતે સાત ધારાસભ્યો કોંગ્રેસના હતા, આ વખતે કોંગ્રેસના અમારા કોઈ ધારાસભ્ય હતા નહીં. એમ છતાં પણ સારા કોંગ્રેસે સારો દેખાવ કર્યો, લોકોએ ખૂબ મત આપ્યા છે.
શું લાગે છે કે કોંગ્રેસના ઉપર ગાજ પડવાની? કારણ કે રાજેશભાઈએ એમ કીધું કે પાંચ વર્ષ મળ્યા હોય એને છોડીશ નહીં.
ના, એ એ એ અર્થઘટનનો અર્થ એમ થાય છે કે એમની તકલીફ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, મતદારો અને જે તે વિસ્તારના મુખ્ય માણસોની હારે જ હોય છે. કોંગ્રેસ તો એને મત ના આપતી હોય તો સ્વાભાવિક હોય છે. પણ માનો કે મેં આપને એક્ઝામ્પલ આપ્યું, ભગવાનભાઈ બારડ પોતે ભાજપમાં ગયા, ગયા વખતે દસ અગિયાર હજાર મતો વધારે હતા ત્યાં ભાજપના, એમને બદલે ઘટી ગયા. તો એ એમનો જે ટોણો છે એ ભગવાનભાઈ તરફ હોય કે કોંગ્રેસ તરફ હોય?
અચ્છા સર, બીજું માળિયામાંથી કોઈને બદલાવ્યા છે, શું છે?
એ માળિયા જે માંગરોળ મત વિસ્તાર છે એમાં ત્યાંના પૂર્વ પ્રમુખ નગરપાલિકાના ઝાલા, એમની ઉપર ત્રણસો સોનો આરોપ હતો. એમાં રાજેશભાઈ જેવા ચૂંટાણા એટલે બહાર નીકળતી વખતે જાહેરમાં એસપી સાહેબને એવું કહે કે મોહમ્મદ હુસેન ઝાલાની ફાઇલ ઓપન કરજો. એ પછી સીધે જ થોડા દિવસો પછી એની ધરપકડ કરી લે અને ધરપકડ એ ચોરવાડના પીએસઆઈ ગઢવી છે, એને ખાસ કિસ્સામાં અહીંયા મૂકવામાં આવે, એની ધરપકડ કરે ને પછી એફઆઈઆર થાય છે. એટલે પૂર્વ આયોજિત, એટલે એ એ ત્યાં કિન્નાખોરી કરી છે, કોંગ્રેસવાળા ઉપર કરી છે. ત્યાંથી એ જાણવા એમ પણ મળે છે કે માળિયા તાલુકા પંચાયતના પ્રમુખ નૈનાબેન લાડાણી ભારતીય જનતા પાર્ટીના, એમને ગઈકાલે કહેવામાં આવ્યું કે તમે રિઝાઇન કરી દો, નહીં તો અવિશ્વાસની દરખાસ્ત લાવો. ત્યાં પણ ધમકીનો સૂર એમણે ઊભો થયો છે એવું મને અન્ય લોકો.
ગીર સોમનાથ જુનાગઢના સાંસદ જેમને લઈને આ જેમના નિવેદનને લઈને અત્યારે જે સમગ્ર મામલો વિચકાયો છે. પ્રાંચી ખાતે આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, તેમાં જ તેમણે આ પ્રકારનું નિવેદન આપ્યું છે. આ કાર્યક્રમમાં તેમણે ધમકીભર્યા શબ્દોનો પ્રયોગ કર્યો છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાની પ્રતિક્રિયાને પણ આપણે સાંભળ્યું અને સાથે જ અત્યારે આ વિષય પર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા. જી, ખાસ કરીને ગીર સોમનાથ જુનાગઢ સાંસદ રાજેશ ચુડાસમાની જે જાહેર ધમકી વિડીયોમાં જોવા મળે છે તેને લઈને અત્યારે શું માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે કોંગ્રેસ પણ આ મુદ્દાને લઈને અત્યારે સક્રિય જોવા મળી રહી છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે સાંસદની જે વાણી વિલાસના પગલે આજરોજ કોંગ્રેસ લોકસભા ઉમેદવાર હીરા જોટવાએ હતી અને કહ્યું હતું કે હાર અને જીત બંને ઉમેદવારોએ પચાવ્યું છે. આ ત્રીજી વખત સાંસદને જે જીત મળી છે તેનું અહમ તેમને આવી ગયું છે અને બેફામ વાણી વિલાસ તેઓ કરવા લાગ્યા છે. આ યોગ્ય નથી. પાર્ટીએ તેમના ઉપર પગલા જરૂરથી લેવા જોઈએ. તેમજ ભાજપ દ્વારા હંમેશા ડરાવવા અને ધમકાવવા થી જ મતો લે છે તેવું પણ તેઓએ પ્રતિક્રિયામાં જણાવ્યું હતું. ત્યારે હાલ તો સમગ્ર ગીર સોમનાથ જિલ્લા તેમજ લોકસભા બેઠક પર આ સાંસદની બાબતને લઈને અને ક્યાંક ને ક્યાંક ચર્ચાએ જોર પકડ્યું છે. જી
જી, ચોક્કસથી લાગે છે કે ક્યાંક જે રીતે નિવેદન રાજેશ ચુડાસમાએ આપ્યું છે તેમનો કોઈનો ભય નથી, તમને લાગે છે કેન્દ્રીય નેતૃત્વ તરફથી કોઈ પણ એક્શન લેવામાં આવશે એમના વિરુદ્ધમાં?
જી ચોક્કસ. જે રાજેશ ચુડાસમા ખુલ્લા મંચ ઉપરથી કહ્યું હતું કે માત્ર મારા પત્રથી ગમે અધિકારીની બદલી થઈ જાય છે, મારે કોઈને ફોન કરવાની પણ જરૂર રહેતી નથી અને એટલી મારામાં તાકાત છે. તેમજ તેઓએ એ પણ જણાવ્યું હતું કે ભાજપ પગલા લે કે ન લે, પરંતુ હું આવનારા પાંચ વર્ષોમાં જે મને નડ્યા છે તેને કોઈને મૂકીશ નહીં, માફ નહીં કરું. આ બાબતે ક્યાંક ને ક્યાંક એક ધમકી પણ આપવામાં આવી હતી અને પોતે ભાજપ પક્ષથી પણ મોટા હોય તેવો ક્યાંક ને ક્યાંક તો વાત કરી રહ્યા હોય તેવું પણ ચર્ચાઈ રહી છે.
જી, ચોક્કસથી મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાની વિરોધીઓને ધમકી જે આપતો વિડીયો સામે આવ્યો છે, જે મને નડ્યા છે એમને હું મૂકવાનો નથી, આ પ્રકારે લોકશાહીનું હનન કરતા જોવા મળી રહ્યા છે રાજેશ ચુડાસમા વિડીયોમાં, જેને લઈને અત્યારે કોંગ્રેસ પણ સક્રિય જોવા મળી રહી છે. હીરા જોટવાએ પણ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે રાજકારણમાં હાર પચાવતા આવડવું જોઈએ અને જે પ્રકારે એક બાદ એક ભાજપના નેતાઓ આ પ્રકારે ધમકીભર્યા નિવેદનો આપી રહ્યા છે તેને લઈને અત્યારે રાજકારણ ગરમાયું છે.
યોગ આપણો આધ્યાત્મિક વારસો, ભારતીય સંસ્કૃતિની અનમોલ ભેટ, શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સુખાકારીનો સચોટ માર્ગ, જે આજે વૈશ્વિક ફલક પર છવાઈ છે. યોગ વિદ્યા, યોગ મૂલ્યો, યોગ સાધનાના ફાયદાઓ તો વર્ષોથી પ્રચલિત છે, પરંતુ તેને જન જન સુધી પહોંચાડવાનું ભગીરથ કાર્ય નરેન્દ્ર મોદીની સરકારમાં થયું છે. તો રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આ ક્ષેત્રે નવા સોપાન સર કરી રહી છે.
યોગ આપણી ઓળખ, આપણો આધ્યાત્મિક વારસો, તનને સ્વસ્થ અને મનને શાંતિ બક્ષતી પ્રક્રિયા, આપણા વડવાઓની વિશેષતાઓની શિરોમણી સાધના, જે આજે જગવિખ્યાત બની છે. વૈશ્વિક ફલક પર પણ આજે યોગાભ્યાસ સહર્ષ સ્વીકૃતિ પામ્યા છે. જન જન સુધી યોગનું મહત્વ પહોંચાડવાનું ઉમદા કાર્ય આપણા સૌના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે. વર્ષ બે હજાર ચૌદમાં વડાપ્રધાન પદને ગ્રહણ કરતાની સાથે જ નરેન્દ્ર મોદીએ યોગના મહિમાને વિશ્વ સમક્ષ મૂક્યો.
योग हमारी पुरातन पारंपरिक अमूल्य then है। योग मन व शरीर, विचार व कर्म, संयम व उपलब्धि की एकात्मता का तथा मानव व प्रकृति के बीच सामंजस्य का मूर्त रूप है। योग केवल व्यायाम भर न होकर अपने आप से तथा विश्व व प्रकृति के साथ तादात्म्य को प्राप्त करने का माध्यम है। आइए हम एक अंतर्राष्ट्रीय योग दिवस को आरंभ करने की दिशा में कार्य करें।
સપ્ટેમ્બર બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં વડાપ્રધાને ભાષણ દરમિયાન યોગ દિવસનો પ્રસ્તાવ મૂક્યો, જેને બહુમતી મળતા સમગ્ર વિશ્વમાં યોગ દિવસની ઉજવવાની શરૂઆત થઈ. વડાપ્રધાને આપણા મૂલ્યો, આપણા વારસાને ના માત્ર વૈશ્વિક ફલક પર પ્રસ્તુત કર્યો છે, પરંતુ તેના મહત્વને લોકો સુધી પહોંચાડી સ્વસ્થતાનો નવો સૂરજ ઉગાડવાની શરૂઆત કરી છે. વડાપ્રધાનની આ પહેલ એક વિચાર આજે વટવૃક્ષની જેમ સમૃદ્ધ બન્યો છે, જેમાં ગુજરાતની ગૌરવવંતી રાજ્ય સરકાર નવા સોપાન સર કરી રહી છે.
ગુજરાતમાં પંચોતેર આઇકોનિક સ્થળે પણ યોગ પ્રેમીઓ આજે યોગ દિનની ઉજવણી કરી રહ્યા છે. આ આઝાદીનો અમૃત મહોત્સવ સ્વાસ્થ્યના અમૃતકાળ આપણા સૌ માટે બને અને યોગ દરેકના જીવનમાં આ અમૃત ફેલાવે એવી શુભેચ્છાઓ પાઠવું છું.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આપણો આધ્યાત્મિક વારસો છે. યોગ શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સુખાકારીનો સચોટ માર્ગ. ધર્મ, આસ્થા અને અંધવિશ્વાસથી ઉપર છે યોગ. એક પૂર્ણ ચિકિત્સા પદ્ધતિ છે યોગ. બધા પ્રકારના બંધનોથી મુક્તિનો માર્ગ બતાવે છે યોગ. વૈદિક કાળથી ભારતમાં યોગનું મહત્વ. એકવીસ જૂન બે હજાર પંદરના દિવસથી વિશ્વભરમાં ઉજવણીની કરાઈ શરૂઆત. જન જન સુધી યોગનું મહત્વ પહોંચાડવા માટે ઉજવાય છે આ દિવસ. દર વર્ષે એકવીસ જૂને ગુજરાતમાં યોગ વિદ્યાનું મહત્વ, તેની જાગૃતિ માટે એક મોટા કાર્યક્રમનું આયોજન થાય છે, જેમાં રાજ્યના પદાધિકારીઓ અને અધિકારીઓ સુધીના તમામ લોકો ભાગ લઈ સ્વસ્થતાની નવી શરૂઆત કરવાની પહેલ કરે છે. યોગ દિવસની ઉજવણી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુઈગામ તાલુકામાં આવેલ ભારત પાકિસ્તાનની બોર્ડર નડાબેટમાં કરશે. વીરતાની ભૂમિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દેશનું ગૌરવ આપણા જવાનો સાથે યોગાભ્યાસ કરશે. યોગની આપણી સમૃદ્ધ સંસ્કૃતિના પ્રસંગે રાજ્યના કુલ એક હજાર ચારસો બાસઠ સ્થળો પર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ગૌરવભેર ઉજવણી કરવામાં આવશે, જેમાં અંદાજે બે લાખ ઓગણસાઠ હજાર બસો બત્રીસથી વધુ નાગરિકો ભાગ લેશે.
यू एन ओ के द्वारा आज अंतर्राष्ट्रीय योग दिवस का आरंभ हो रहा है।
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ વર્ષ બે હજાર ચોવીસની થીમ છે યોગા ફોર વુમેન એમ્પાવરમેન્ટ. વર્તમાન સમયમાં મહિલાઓના શરીરમાં આવતા શારીરિક પડકારોને ધ્યાનમાં રાખીને આ વર્ષે આ થીમ રાખવામાં આવી છે, જેથી મહત્તમ સ્ત્રીઓ યોગાભ્યાસથી સ્વસ્થ જીવનની શરૂઆત કરે. રાજ્ય સરકારે એકવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર રાજ્યમાં વિશાળ જનભાગીદારી સાથે ખૂબ જ ભવ્યતાથી યોજવાનું નક્કી કર્યું છે, જેના ભાગરૂપે રાજ્યની મહાનગરપાલિકાઓ, જિલ્લા, તાલુકા, નગરપાલિકા, ગ્રામ્ય, વોર્ડ, શાળા, કોલેજ, અન્ય સંસ્થાઓ ખાતે યોગ દિવસના કાર્યક્રમનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રાજ્યના આઇકોનિક, ધાર્મિક, હેરિટેજ સ્થળોએ પણ નિર્ધારિત પ્રોટોકોલ મુજબ યોગાભ્યાસ કાર્યક્રમનું આયોજન કરાશે.
આ ઉપરાંત જિલ્લા પંચાયત, આરોગ્ય, શિક્ષણ અને પોલીસ વિભાગો દ્વારા પ્રભાત ફેરી, યોગ યાત્રા, યોગ નિદર્શન બાઇક રેલી જેવા વિવિધ કાર્યક્રમનું આયોજન કરી મહત્તમ લોકોને યોગની સમૃદ્ધિ મેળવવા જાગૃત કરાશે. યોગ દિવસ અંગે રાજ્ય સરકારના આ ભવ્ય કાર્યક્રમમાં રાજ્યની મહત્તમ દીકરીઓ, મહિલાઓ ભાગ લે તેવો રાજ્ય સરકારનો આશય છે, કારણ કે ભવિષ્યને સમૃદ્ધ કરવા માટે દીકરીઓની સ્વસ્થતા હંમેશા અગ્રેસર છે. ગાંધીનગરમાં જિલ્લા કક્ષાનો યોગ કાર્યક્રમ સ્વામિનારાયણ ગુરુકુળ કલોલ ખાતે યોજાશે. આ સાથે વિવિધ તેર સ્થળો પર પણ યોગના મહાત્મયને વર્ણવતા કાર્યક્રમનું આયોજન કરાશે. યોગના મહાત્મયને જન જન સુધી પહોંચાડવા માટે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ઉમદા આયોજન કર્યા છે, જેથી રાજ્યનો દરેક વ્યક્તિ નિરોગી જીવનની ખુશાલીથી સમૃદ્ધ થાય. તો આવો આ ઉમદા કાર્યમાં આપણે પણ જોડાઈએ. સ્વસ્થ શરીર અને શાંત મનને પામવા યોગને અપનાવીએ.
અમદાવાદમાં અસારવા સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. અસારવા સિવિલ હોસ્પિટલમાં દિવાલ ધરાશાયી થતા દારૂની બોટલ સામે આવી છે. સિક્યોરિટી ગાર્ડની કડકાઈ હોવા છતાં હોસ્પિટલમાં દારૂની બોટલ મળી આવી છે. મીડિયા કર્મીને રોકતી આ સિક્યોરિટીની લાલિયાવાડીની પોલ ખુલી છે. આ સિક્યોરિટી જે મીડિયા કર્મીઓને અંદર ન જવા દેતી હોય તે રીતે વર્તન કરતી હોય અને એવી સિક્યોરિટીની લાલિયાવાડી અત્યારે સામે આવી છે કે શા માટે તેમને અંદર ન જવા દેવામાં આવતા હોય, કારણ કે આ અસારવા સિવિલ હોસ્પિટલમાં દારૂની રેલમછેલ જોવા મળતી હશે ને એટલા જ માટે મીડિયા કર્મીઓને પણ અંદર પ્રવેશ આપવામાં નતો આવતો અને સિક્યોરિટી તેમને પણ રોકતી જોવા મળતી હતી. ત્યારે આજે અસારવા સિવિલ હોસ્પિટલમાં દિવાલ ધરાશાયી થતા દારૂની બોટલ મળી આવી છે. ઘણા સવાલો ઉભા થાય છે. Civil hospital, Asarwa civil hospital જ્યાં કેટલાય દર્દીઓ અને એમની સાથે જ એમના પરિવારજનો જેમના ભરોસે આ હોસ્પિટલમાં આવતા હોય છે, એવી હોસ્પિટલમાં શું આ ડોક્ટર્સ દારૂ પીતા હોય કે પછી ત્યાંના કર્મીઓ, ત્યાંના જે ત્યાંનો જે સ્ટાફ છે તે દારૂ પીતો હોય કે શું? ઘણા સવાલો અહીંયા ઉભા થઈ રહ્યા છે ને જ્યાં જવાબદારીની સાથે કામ કરવું પડે, જ્યાં લોકોના જીવ સામે જોખમો ઉભા થઈ શક્યા છે તેવી જગ્યા ઉપર, એટલે કે હોસ્પિટલમાં દારૂની બોટલ મળી આવી અને એવી જગ્યા પર જો નશો કરીને કામ કરતા હશે લોકો, તો ચોક્કસ પણ એવું માનવું પડે કે સિવિલ હોસ્પિટલમાં લોકોના જીવને જોખમ કહી શકાય છે.
તો અમદાવાદ અસારવા સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. વારંવાર આ સિવિલ હોસ્પિટલ વિવાદમાં આવતી હોય છે, ક્યાંક દર્દીઓને પડતી હાલાકીને લઈને તો ક્યાંક જે ભ્રષ્ટાચારને લઈને પણ ઘણી વખત વિવાદ ઊભો થતો હોય છે. ત્યારે આજે દિવાલ ધરાશાયી થતા દારૂની બોટલ મળી આવતા વિવાદ ઊભો થયો છે. સિક્યોરિટી ગાર્ડની કડકાઈ હોવા છતાં દારૂની બોટલ હોસ્પિટલમાં કેવી રીતે ઘૂસી તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. આ તો દિવાલ ધરાશાયી થઈ એટલે આ દારૂની બોટલ મળી આવી છે. કેટલા સમયથી આ દારૂની રેલમછેલ હોસ્પિટલમાં ચાલતી હશે? કેટલાય ડોક્ટરો કદાચ કાં તો ત્યાંનો જે સ્ટાફ છે કે જેઓ નશો કરીને કદાચ કામ પર રહેતા હશે, લોકોના જીવને જોખમમાં મૂકતા હશે. આજ અંગે વધુ વિગત આપવા માટે અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા દીપક મકવાણા. જી દીપક, અસારવા સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. સિક્યોરિટી ગાર્ડ કે જેઓ મીડિયા કર્મીઓને રોકતા, શું એમના પર પણ ઘણા સવાલો અહીંયા ઉભા કરી કરી રહી છે આ ઘટના, જ્યારે દારૂની બોટલ મળી આવી છે? શું છે સમગ્ર વિગત આપની પાસે?
પિનલ, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો એશિયાની સૌથી નંબર વન અને હોસ્પિટલ એટલે કે અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલ. પરંતુ અસારવા સિવિલ હોસ્પિટલ છે કે અવારનવાર વિવાદોમાં સપડાયેલી જોવા મળે છે. અવારનવાર ત્યાંથી વિવાદો છે તે જોવા મળતા હોય છે. ક્યારેક દર્દીઓની સારવારને લઈને તો ક્યાંક સ્વચ્છતાના નામે પણ આ સિવિલ હોસ્પિટલ છે તેના વિવાદ છે તે જોવા મળતા હોય છે. ગઈકાલે જો વાત કરવામાં આવશે તો સૌથી મોટી જે ઘટના છે, પરંતુ સદનસીબે આ મોટી ઘટના છે તે ટળી છે અને કોઈ પણ જાતની જાનહાનિ થવા પામી ન હતી. મહત્વની બાબત છે કે ગઈકાલે જ્યારે એકાએક દિવાલ છે તે ધરાશયી થઈ હતી, હજારોની સંખ્યાની અંદર આ હોસ્પિટલ ખાતે દર્દીઓ હોય છે તે સારવાર લેવા આવતા હોય છે, તો બીજી તરફ ત્યાં દર્દી દાખલ થઈ અને સારવાર લેતા હોય છે. જો કે આ દિવાલ ધરાશયી થઈ ત્યારે ત્યાંથી કોઈ દર્દી છે તે પસાર ન થઈ હતું, તેને લઈને એક સૌથી મોટી જે જાનહાનિની જે ઘટના છે તે ટળી છે. પરંતુ ત્યારબાદ એક મહત્વની બાબત છે તે એ સામે આવી છે કે આ હોસ્પિટલ જ્યારે દિવાલ ધરાશયી થઈ અને દિવાલ ધરાશયની પાસે દારૂની બોટલ છે તે મળી આવી છે અને તેને લઈને હાલ સમગ્ર સિવિલ હોસ્પિટલના સત્તાધીશો છે તેઓની ઉપર સૌથી મોટા સવાલો છે તે ઉઠવા પામ્યા છે. બીજી તરફ પણ જો વાત કરવામાં આવે તો જે અસારવા સિવિલ હોસ્પિટલ છેલ્લા અનેક દિવસોથી જો વાત કરવામાં આવે તો તેના સિક્યુરિટી ગાર્ડ છે તેની કકડાઈ છે તે પણ સામે આવી છે. સિવિલ હોસ્પિટલના જે સિક્યુરિટી ગાર્ડ છે તે મીડિયા કર્મીને પણ પ્રવેશ ના આપતા હોવાની જે માહિતી છે તે સામે આવી છે અને તેઓની કકડાઈ છે તે જોવા મળી છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે દિવાલ ધરાશયી મળી આવી છે તો તેને લઈને આ હોસ્પિટલના જે સિક્યુરિટી ગાર્ડ છે તેઓની ઉપર જે તેઓની કામગીરી છે તેની ઉપર પણ અનેક સવાલો છે તે જોવા મળી રહ્યા છે. તેમજ આ સિવિલ હોસ્પિટલના સત્તાધીશો, સિક્યુરિટી ગાર્ડ છે તેઓની લાલિયાવાડી છે તે જોવા મળી છે. ભૂતકાળની અંદર પણ જો વાત કરવામાં આવે તો અસારવા સિવિલ હોસ્પિટલમાંથી દારૂકાંડની જે મહત્વની બાબત છે તે પણ સામે આવી હતી. ત્યારે હાલ જે જોવા મળી રહ્યું છે કે આ બે દારૂની જે બોટલો છે તે મળી આવી છે, તો આ બોટલો કોણ લાવ્યું, ક્યાંથી લાવ્યું તે સૌથી મોટા સવાલ રહ્યા છે. ત્યારે હજુ સુધી આ બાબતે કોઈ પણ જાતની તપાસ છે તે આરંભાઈ નથી. ત્યારે જોવાનું રહેશે કે આ સમગ્ર બાબતને લઈને હોસ્પિટલના સત્તાધીશો છે તે તપાસના અંતે શું ખુલી શકે છે. જી પિનલ.
જી દીપક, ત્યાં તો આપણે એ બી કહી શકીએ છીએ કે અહીંયા ડોક્ટર્સ અને સ્ટાફ કદાચ નશો કરીને પણ પોતાની ફરજ બજાવતા હોય, કેટલાય દર્દીઓના જીવ પણ કદાચ જોખમમાં મુકાતા હોય.
ચોક્કસ પિનલ, અનેક સવાલો છે તે ઉઠવા પામ્યા છે. સૌપ્રથમ જો વાત કરવામાં આવે તો સિવિલ હોસ્પિટલના સત્તાધીશો છે, તેઓના ડોક્ટરો છે, તેઓની ઉપર જ સંપૂર્ણ જે આ શંકાની સોય છે તે સેવી શકાય છે, કારણ કે દારૂ જેવી બોટલો છે તે મળી આવી છે. ત્યારે આ બોટલ કોણ લાવ્યું અને શા ઉપયોગ માટે લાવ્યું છે તે સૌથી મોટા સવાલ રહ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો અત્યાર સુધી જોવામાં આવ્યું છે કે જ્યારે પણ કોઈ ઘટના બનતી હોય છે ત્યારે નાના કર્મચારી હોય છે કે તેની ઉપર આ દોષનો ટોપલો છે તે ઢોળી દેવામાં આવતો હોય છે. ત્યારે આ દારૂ તે મળી આવી છે અને તેને લઈને પણ ક્યાંક એવું લાગી રહ્યું છે કે નાના કર્મચારી છે તેનો ભોગ લઈ શકે, કર્મચારીની ઉપર આ શંકાની સોય સત્તાધીશો સેવી શકે છે. પણ ત્યારે સૌથી મહત્વની બાબત છે કે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અનેક સીસીટીવી છે તે આવેલા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ સીસીટીવીની તપાસ થશે કે નહીં, આ દારૂની બોટલ કોણ લાવ્યું, શા માટે લાવ્યું છે અને દારૂની બોટલનો ઉપયોગ કરી અને ત્યારબાદ આ બોટલોને ખાલી છોડી દેવામાં આવી છે કે શું, આ સમગ્ર બાબતના અનેક સવાલો છે તે હોસ્પિટલના સત્તાધીશો પાસે રહેલા છે. ત્યારે હોસ્પિટલના સત્તાધીશો આ બાબતે કેવો ખુલાસો કરે છે તેની ઉપર સૌ કોઈની નજર છે તે રહેલી છે. જી પિનલ.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમારા સંવાદદાતા દીપક મકવાણા મારી સાથે જોડાઈ ગયા હતા. અસારવા સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. દિવાલ ધરાશાયી થતા દારૂની બોટલ સામે આવતા ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. હાલ સમાચારોમાં બસ આટલું. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની probiotic lassi.
Rajkot T R P game zone અગ્નિકાંડ મુદ્દે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની તપાસ પૂર્ણતાના આરે, હજુ પણ પાંચ છ અધિકારીઓના નિવેદન નોંધવાના બાકી. સુરત શહેરમાં પોલીસનું સ્કૂલ, કોલેજ, કોચિંગ ક્લાસની બહાર ચેકિંગ. ફૂડ વેચતા લોકોને ત્યાં પોલીસની તપાસ. ફૂડ ઇન્સ્પેક્ટર એફએસએલની ટીમ સાથે રાખી તપાસ હાથ ધરાઈ. યોગ દિવસે રાજ્યમાં કુલ ત્રણસો બાર જગ્યાઓ પર કાર્યક્રમ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદના કાર્યક્રમમાં જોડાશે.
પટના હાઈકોર્ટે નીતિશ સરકારને આપ્યો ઝટકો. ઈબીસી, એસસી અને એસટી માટે પાસઠ ટકા અનામત રદ. ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાની વિરોધીઓને ધમકી, જે મને નડ્યા એમને હું મૂકવાનો નથી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.